તાપીની જો વાત કરીએ તો જિલ્લામાં પ્રાથમિક શિક્ષણ મહાસંઘ દ્વારા નિઝર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. બીએલઓની કામગીરી સમયસર પૂરી ન કરતા કેટલીક જગ્યાએ શિક્ષકોની ધરપકડ કરવાના આદેશ સામે શિક્ષક મહાસંઘે કડક વાંધો ઉઠાવ્યો છે. મહાસંઘના પ્રતિનિધિઓએ જણાવ્યું કે માત્ર BLO કામગીરીના આધારે શિક્ષકોની ધરપકડ કરવામાં આવે છે તો શિક્ષક જગતનું નામ ખરાબ થાય છે, તે રોકવામાં આવે તેવી શિક્ષકોની માંગ છે. BLO શિક્ષકોની રેગ્યુલર કરવા સહિત અન્ય મુદ્દાઓ સાથે નિઝર પ્રાંતને આવેદનપત્ર આપવામાં આવ્યું.
બીએલઓનું કામ કરીએ છીએ અને શિક્ષકો પૂરા લગનથી કામ કરે છે બીએલઓનું કામ, પરંતુ કંઈક એવા એવા ગુજરાત આખા ગુજરાતમાં બે એવા બનાવ બની ગયા કે જ્યાં આગળ થોડે કદાચ શિક્ષકની સામાજિક કામાર્થે કે કંઈ બી કંઈક બહાર જવાનું થયું હશે તો ત્યાં આગળ થોડી થોડીક ત્રુટિ થઈ, ત્યાં આગળ ડાયરેક્ટ જ મામલતદાર કચેરી દ્વારા તે જે ધરપકડના વરણ થાય છે ને એ શિક્ષક સંઘ માટે, શિક્ષક સમાજ માટે ખરાબ છે. આવું થવું જોઈએ નહીં જોઈએ, કારણ શિક્ષકો જે છે તે આ રાષ્ટ્રીય કામગીરીમાં પૂરા લગનથી, હું પોતે પણ પચીસ વર્ષથી બીએલઓનું કામ કરતો હતો, આ વર્ષે છૂટો કર્યો મને એ અને સરકાર ચૂંટણી પંચના આદેશ અનુસાર આમ જોવા જઈએ બાર કેડરના કર્મચારીને મૂકવા જોઈએ, ત્યાં પણ એ લોકોએ હાલે તો હમણાં પેલા બહેનોને મૂકેલા જ છે, પણ છતાં બી શિક્ષકોને એમાંથી છૂટા કરીને ફક્ત શિક્ષણમાં ધ્યાન કેન્દ્રિત કરે એ માટે થઈને શિક્ષકોને સો ટકા છૂટા કરવા જોઈએ. એ બસ એ લાગણી અને માગણી છે નામદાર સરકારને, અને એટલા માટે અમે શૈક્ષિક સંઘ tapi જિલ્લા વતી આજે પ્રાંત કચેરી નિઝર ખાતે આવેદનપત્ર આપવા આવ્યા હતા.